તો મિત્રો, જે ભુજની અંદર જે ઘટના બની હતી, જે સાક્ષીનું મિત્રો છરી મારીને હત્યા કરવામાં આવી હતી, એના વિશે આપણે થોડીક ચર્ચા કરવાની છે મિત્રો. તો જે ભુજની અંદર મિત્રો એક માસૂમ દીકરીની હત્યા કરવામાં આવી હતી, તો એનું નામ હતું મિત્રો સાક્ષી. અને મિત્રો એને ગળાના ભાગે છરી મારી અને 2 દિવસ હોસ્પિટલ રહી અને ત્રીજા દિવસે એક્સપાયર થઈ હતી. તો મિત્રો, આ દીકરીને ન્યાય આપવા માટે મેં પણ વિડીયો બનાવ્યો છે અને તમે મિત્રો જેટલો બને એટલો વિડીયો શેર કરજો, તો મિત્રો આપણી આ દીકરીને ન્યાય મળે અને વિડીયો જેટલો બને એટલો. મિત્રો, ભુજની જે ઘટના બની હતી એમાં જો મિત્રો આ દીકરીઓ બધી શ્રદ્ધાંજલિ પાઠવવા માટે મિત્રો રેલી કાઢી હતી. અને મિત્રો આ બેન સાક્ષીબેનને ન્યાય માટે પણ બધી સમાજની દીકરીઓ રેલી કાઢી અને દુઃખ વ્યક્ત કર્યું હતું, શ્રદ્ધાંજલિ પાઠવી હતી. અને મિત્રો આને મિત્રો ન્યાય મળે તે માટે આ બધી દીકરીઓએ જો રેલી કાઢી હતી. અને રેલીની અંદર શું બોલે છે આ દીકરીઓ મિત્રો, શું એમની વેદના છે, આ દીકરી વિશે શું લાગણી હતી, બધું તમને આ વિડીયો અંદર જોવા મળશે. તો મિત્રો લાસ્ટ તક વિડીયોની અંદર મળ્યા રહેજો. તો મિત્રો આ વિડીયો તમને બહુ સમજવા લાયક છે. તો મિત્રો જો આ દીકરી આ બેન વિશે શું બોલે છે, જો આખો વિડીયો.
બનાવ એ બન્યો હતો કે સાક્ષી જ્યારે રજાના સમયે પોતાના હોસ્ટેલ તરફ જઈ રહી હતી ત્યારે ગાંધીધામનો એક યુવક તેના વિદ્યાર્થી સાથે, તેના મિત્ર સાથે આવી બાઇક પર આવ્યા હતા અને તેણે છરીથી સાક્ષીના ગળા પર જીવલેણ હુમલો કર્યો હતો. મારું નામ ઝંખનાબા શ્રવણસિંહ વાઘેલા છે. હું સંસ્કાર કોલેજની વિદ્યાર્થીની છું. આજે સંસ્કાર કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા સાક્ષીની દિવ્ય આત્માને શાંતિ મળે તે માટે આજે શાંતિપૂર્ણ અહીં કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવેલું છે. જે બી ઠક્કરથી આજે જુબેલી ગ્રાઉન્ડ સુધી અમે કેન્ડલ માર્ચ યોજી છે ને આજે સૌ કોઈ વિદ્યાર્થી સંસ્કાર કોલેજ તેમજ તમામ દરેક કોલેજના વિદ્યાર્થીઓ અહીં અમારા સાથે જોડાયા છે. વિદ્યાર્થીઓનો ઉદ્દેશ્ય એ જ છે કે સાક્ષીને યોગ્ય ન્યાય મળે તેમજ વહીવટી તંત્ર તેની આરોપી સામે યોગ્ય કાર્યવાહી કરી તેને કડકમાં કડક સજા આપે, યોગ્ય પગલાં ભરે, જેથી સાક્ષીને તથા તેના વાલીને તેમજ દરેક વિદ્યાર્થીઓ, તેના વાલીઓ જે લોકો આ વિષય પર ચિંતિત છે કે ભવિષ્યમાં આવી ઘટનાઓ કોઈ પણ સાથે થઈ શકે છે, તે લોકો નિશ્ચિંત થઈ શકે તેમજ આ ઘટના ફરીવાર કચ્છમાં ન ઘટે તેની તે લોકો.